ડીસાની આકાશ સોસાયટીમાં બે દિવસ અગાઉ ગેસનો બાટલો લીકેજ થઈ સળગી ઉઠતા મહિલાને ગંભીર ઇજા પહોંચી હતી, જે ઘટનામાં પાલનપુરની સરકારી હોસ્પિટલમાં મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. ડીસાની આકાશ વિલા સોસાયટીમાં રહેતી સુરભીબેન ગણપતભાઈ માળી, જેઓ રાત્રિના સમયે નવ માસની દીકરી માટે દૂધ ગરમ કરવા માટે ગયા હતા, ત્યારે અચાનક ગેસનો બાટલો લીકેજ થતા આગ ભભૂકી ઉઠી હતી. આગમાં મહિલા ગંભીર રીતે દાઝી ગઈ હતી, જ્યારે એકસો આઠ વાન મારફતે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાઈ હતી, પરંતુ વધુ સારવાર અર્થે પાલનપુર સિવિલ ખાતે ખસેડાઈ હતી, પરંતુ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે પરિવાર અને માળી સમાજમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. મહિલાઓને ગેસના બાટલા રસોડાની બહાર મૂકવા અપીલ. ગેસના બાટલા ક્યારેક અચાનક લીકના કારણે મોટી હોનારત સર્જાય છે, ત્યારે મહિલાઓને ઘરમાં બાટલા ન મૂકવા અપીલ કરાઈ છે. ત્યારે ગેસના બાટલા બહાર મુકાય તો જીવ બચાવી શકાય છે. આગામી સમયમાં જો મહિલાઓ ગેસના બાટલા બહાર મૂકે તો મોટી હોનારત સર્જાય તે પહેલા બચાવી શકાય તેવી અપીલ કરાઈ છે.